ધનાસા શેઠે ફરમાઈશ કરી અને આ બધા યુવાનોને ગમે એવું એટલા માટે કે આજ બેસતું વર્ષ હોય અને બેસતા વર્ષને દિવસે અહીંયા જ્યારે ગાયો માટેનું એક આટલું મોટું જબરજસ્ત ગાયોનું સેવા માટેનો યજ્ઞ થવાનો હોય ત્યારે બધાના મનમાં કેટલો આનંદ હોય, એ આનંદ વ્યક્ત કરવો હોય તો કવિવર ટાગોરનું ગીત યાદ આવે, જેને ભાવાનુવાદ કર્યો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ. અહીંયા એની પહેલા એક દુહો હું કાયમ બોલું છું, અસી ગિરિવરજા મોરલા અમે કાંકર પેટ ભરા, પણ અસાંજી રત આવે ન બોલીએ તો તો પાંજા હૈડા ફાટ મરા. હે, આજ આવા બધા ખમતીધર મહેમાનો પધાર્યા હોય, આપ સૌના હૈયામાં આનંદ હોય, ગાયોની સેવા કરવા માટેનો આનંદ હોય, ત્યારે હું એમ કહીશ કે આજ અમારા મનના મોરલાને જો મોકળા ન મૂકીએ ને તો અમારું હૈયું ફાટી જાય એવો હરખ છે. ત્યારે ગીતના શબ્દો, અહાડ મહિનો હોય, ધરતીને આંગણે મેહુલિયો મહેમાન થયો હોય અને એ વખતે વાદળના ચાર ચાર થર બંધાઈ ગયા હોય, એમાંથી વીજળી હળાવા કરતી હોય, મેઘ ગર્જના થતી હોય અને ગિરિકંદરામાં બેઠેલો મોરલો પોતાની હાકળના ત્રણ ત્રણ કટકા કરી ટેહું ટેહું કરતો હોય. હોથલ પદમણી હાથમાં તીર લઈ અને મોરલાને ઉડાડીને એમ કહેતી હોય, મતલવ મતલવ મોરલા અને લવ તો આઘો જા, એક તો ઓઢો અણહોરો અને મથે તોજી ધા, તો હવે બોલીશ નહીં. અને બાણ સંધાણ કર્યું હોય ને, મોર એને જવાબ દેતા કે અસી ગિરિવરજા મોરલા અમે કાંકર પેટ ભરા, અસાંજી રત આવે ન બોલીએ તો તો પાંજા હૈડા ફાટ મરા. અરે તારે ઠીક પડે એટલા તીર મારી દે, અમે તો ગાળીએ ગાળકી ગાળીએ ગાળીએ ગહેકશું, તું કેતાક મારીશ મોર. આવો અવસર હોય ત્યારે અમારા મનના મોરલા જ્યારે મોકળા મૂકવાનું મન થાય, મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે,
મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે.
ઘન ઘોર જરે ચૌ મોર મારું મોર.
બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવ ધાન ભરી સરસીમ ઝૂલ નદીઓ નવ જબન ભાન ભૂલ નવ દિન કપોતની પાક કુલે મધુરા મધુરા મલકાઈને મેળો. ને હસુ ને હસુ બાત કરે ગગને ગગને ગુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ ભરે. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
નવ મેઘ તણી નીલિયા જણીએ માર્ગે ઘોડને જગાટ કરે, માર લોચનમાં મદ ઘેન ભરે, મારા લોચનમાં મદ ઘેન ભરે. વણ થાય તો હરિયાળી પર મારો યાતમ લેર બિછાટ કર, સચરાચર સામાન ભાત ધરે. મારો પ્રાણ કરી ફૂલ કાટ ગયો. વચરાય સારી વનરાય પર યાર મેઘ ઢીલો યાદ મારે જોઈ નેન નીલાંજન ઘેન ભરે. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
કોણ કોણ હિંડોળ ચગાવત એકર ફૂલ બકુલાની ડાળ પર, ચકચૂર બની ફૂલ ડાળ પર, એ ચકચૂર બની ફૂલ ડાળ પર. વિખરેલ અંબોડાના વાળ ઝુલ, વિખરેલ અંબોડાના વાળ ઝુલ, પ્રિય દેહની ડોળની ડાળ હર, પ્રિય દેહની ડોળની ડાળ હર, શિર ઉપર ફૂલ જકોર જરે. તેની ઘાયલ દેયોના છાયલ ચેડલા. આપ યુડી પર કાટ કરે ઓન કોણ ફંગોલ લગાવત એકલ ફૂલ બકુલોની ડાળ પરે. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન કરે, મન મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે,
કોણ યાદ કરતે
મોર બની થનગાટ
કરતાઈ મોરથી ગોરિયાન વણ મેં થડકે થડકે જન્મા કોણ આવી વરખારી.
થનગાટ કરે,
વરખારી રત જોને વર્ણવા. અરે આજ આવ્યો ઈરો ભૂમિયા
મોર બની થનગાટ કરે,
કણિયારિયા થઈ ધારા કાઢિયાર વળી વાદળ વાદળ ચમકીન વી મારા રુદાને મારા રુદાને દાનો હાંભર્યો.
મોર બની
અરે યાદ ગાવી હાડી
મોર
અરે યાદ ગાવી હાડી.
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મિત્રો, આ ગીત ગાવું અઘરું છે, આટલું યાદ રાખવું અઘરું છે. વિશ્વના કોઈ પણ દેશમાં જાઓ ધનજીભાઈ, ભાષા ન સમજતા હોય અંગ્રેજો આમ એનો તાલ આપતા થઈ જાય છે. એ આપણા આ ધરતીના તળ ધરતીના ગીતોની તાકાત છે. આ ગીતો એને ગમે છે એટલા માટે એની રિધમ કેવી છે, એમ લાગે કે આ વરસાદ હમણાં પડતો એવું લાગે. અને વોંધની ધરતી ઉપર આજ એવો વરસાદ વરસ્યો છે ત્રીજા પ્રકારનો. શરૂઆતનો દુહો કીધો ને, અહીંથી કવિરાજ મને એમ કે સમજાવશે, પણ હું તમને એટલા માટે કહું છું કે આજ આનંદ, આજ ઉચ્છરંગ, આજ સલુણો ને સખી અમારી વોંધ ગામમાં આજ કેવો વરસાદ વરસ્યો. વરસાદ બે જ પ્રકારનો થાય, કાં પાણીનો અને કાં ઠંડી હોય તો બરફનો. આ દુનિયામાં ત્રીજા પ્રકારનો વરસાદ ન થાય, પણ કચ્છની ધરતી ઉપર આજ ત્રીજા પ્રકારનો વરસાદ થવાનો છે. ગૌશાળાનું ઉદ્ઘાટન ધનાસાના વરદ હસ્તે હોય ત્યારે ત્રીજા પ્રકારનો વરસાદ એ થવાનો કે સખી અમારી ગોઠમાં આજ કંચન વર્ષો મેં, આ સોનાનો વરસાદ થતો હોય ને એવો અનુભવ અહીંયા વોંધની ધરતી ઉપર થતો હોય. આ ધરતીની ધૂળ, એની તાકાત, એને તમે ઝીણી ચાળણીથી ચાળી, ઝીણા લુગડાથી ચાળી લો અને થોડુંક એમાં યમુના જળ નાખો, ગંગાનું પાણી નાખો, બ્રહ્મપુત્રાનું નાખો, નર્મદાનું જળ નાખો, એની ઝીણી ઝીણી ગોળીઓ બનાવી શીશીમાં રાખી અને કોઈક નામર્દને છ મહિનાનો કોર્સ કરવામાં આવે ને તો હાથમાં તલવાર લઈને લડવા માટે નીકળે. એ આ ધૂળની તાકાત છે મિત્રો. અને એ ધરતીના આપણે સંતાનો હોય અને એ દેશની આઝાદીને માટે મેઘાણીએ એક રંગનું સર્જન કર્યું, જેને નામ આપ્યું હતું કસુંબીનો રંગ. મિત્રો, આજ હવે હવે ઉપડી છે એટલે હવે કસુંબીનો રંગ ને પછી પ્રભાતિયા. રેખાબેન ગાવા ને પ્રભાતિયા, જો રેખાબેને હા પડે, જવાની ઉતાવળ નથી ને, બસ ત્યારે મારી જનની હૈયામાં હૈયામાં પોઢંતા પોઢંતા અમે પીધો કસુંબીનો રંગ. ઈમાના ધોળા ધાવણ કરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો
કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
બહેનીના મારી બહેનીના કંઠે નીતરતા હાલરડામાં ઘોળો કસુંબીનો રંગ.
ઓ રાજ આજ ઘોડો કસુંબીનો રંગ. ઓ રાજ આજ ઘોડો કસુંબીનો રંગ.
એવી ભીષણ રાત્રિ કેરા પહાડો નિતાડો એ ચોળ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
દુનિયાના દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભક્યો કસુંબીનો રંગ.
ઓ રાજ આજ ભભક્યો કસુંબીનો રંગ. ઓ રાજ આજ ભભક્યો કસુંબીનો રંગ.
એ સાત સાગર ને પારે સ્વાધીનતાની કબરોમાં મેક્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ભક્તોના ભક્તોના તંબુર ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ આજ ચાખ્યો કસુંબીનો રંગ, ઓ રાજ આજ ચાખ્યો કસુંબીનો રંગ.
એવી વહાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.